જય શ્રી કૃષ્ણ મિત્રો. કાલે સાંજે મારા મોટા દીકરા સમર્થે કહ્યું, મમ્મી, ઠંડીમાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચટપટા તીખા ભજીયા ખાવાની ઈચ્છા થઈ છે, પણ તમે રેગ્યુલર જે ભજીયા બનાવો છો એનાથી કંઈક અલગ જ નવા પ્રકારના ભજીયા બનાવજો. તો એને મેં આ ભજીયા બનાવીને આપ્યા, જેને ખૂબ જ ભાવ્યા અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે હું તમારી સાથે એ જ રેસીપી શેર કરવાની છું. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. મેં ફ્રીજમાં જોયું તો એક મોટી પણી પાલકની પડેલી હતી અને બાકી બધી વસ્તુ હતી તેમાંથી જ મેં ભજીયા બનાવી દીધા હતા. તો અહીં મેં પાલક લીધેલી છે, તેને સાઈડમાં રાખી દઈએ. તેની સાથે એક મોટી જોડી જેટલી કોથમીર લઈ લીધી છે. મેથી ઘરમાં હતી નહીં એટલે મેં મેથી નથી લીધેલી, પણ તમે લઈ શકો છો. તેની સાથે 3 ચમચી જેટલું ઝીણું સુધારેલું લીલું લસણ, 8થી 10 સૂકા લસણની કળીઓ, 2 ઇંચ જેટલો આદુનો ટુકડો અને એકદમ તીખું એવું લાલ મરચું મેં લીધું છે. તમે તેની બદલે લીલું મરચું પણ લઈ શકો છો. તેની સાથે અડધી ચમચી જેટલા કાળા મરી, 1 ચમચી જેટલું આખું જીરું, 2 ચમચી લીલી વરિયાળી અને 2 મોટી ચમચી જેટલા આખા ધાણા લઈ લીધા છે. આપણે એક સરસ મજાની પેસ્ટ બનાવીશું, જેના કારણે આ ભજીયાનો ટેસ્ટ બમણો થઈ જશે. તો આ બધા સૂકા મસાલાને આપણે મિક્સર જારમાં નાખી દઈએ. તેની સાથે લસણ, આદુ, મરચાં પણ એડ કરી દઈશું અને હવે આ બધાને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આવી રીતના અધકચરું આને ગ્રાઇન્ડ કરી લીધું છે. આ પેસ્ટના કારણે ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સુગંધ પણ આની ખૂબ જ સરસ આવતી હોય છે. તો અત્યારે આને સાઈડમાં રાખી દઈએ અને પાલક લઈ લઈએ. પાલકને આપણે એકદમ મોટી મોટી સુધારવાની છે, એટલે હું તમને એ સુધારીને બતાવું છું. આપણે એકદમ ઝીણી ઝીણી નથી સુધારવાની, કેમ કે પાલક મોટી હશે તો સરસ ક્રિસ્પી પકોડા લાગશે. આની પહેલાં મેં તમારી સાથે આખી પાલકના પાનમાંથી ક્રિસ્પી પકોડા બનાવીને ચાટ કઈ રીતના બનાવી તેની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીં આવી જ રીતના મેં બધી પાલકને સુધારીને લઈ લીધી છે. તો હવે પાલકને આપણે એક કાણાવાળા બાઉલમાં નાખી દઈએ, જેથી આપણે એને વ્યવસ્થિત ધોઈ શકીએ. અને તેની સાથે કોથમીર જે હતી તેને પણ મેં સુધારી લીધી છે. કોથમીરને બહુ મોટી નહીં સુધારીએ, ઝીણી ઝીણી સુધારીશું. અને હવે આ બંનેને આપણે છૂટ પાણીથી ધોઈ લઈએ. ત્યાં સુધી આપણે એક બેટર તૈયાર કરી લઈશું, જેના માટે એક બાઉલમાં એક મોટા કપ જેટલો ચણાનો લોટ લઈ લઈએ. તેની સાથે 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લઈશું, જેથી પકોડા એકદમ સરસ ક્રિસ્પી બનશે. સાથે એક નાની ચમચી જેટલો અજમો લઈને હાથેથી મસળીને એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખીશું, કેમ કે મારે થોડાક તીખા બનાવવાના હતા, પણ તમારે જો તીખાશ ન જોઈતી હોય તો ચીલી ફ્લેક્સ એવોઇડ કરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈશું. અને આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે બધો જ આની અંદર એડ કરી દઈએ. અને હવે પહેલાં બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સને બરાબર મિક્સ કરી લઈશું.
આની અંદર આપણે સોડા કે ઈનો કંઈ જ એડ નથી કરવાના, છતાં અંદરથી ખાવામાં એકદમ પોચા બનશે અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો હવે આની અંદર આપણે પહેલાં પાણી એડ કરી દઈએ. પહેલાં આપણે લગભગ અડધા કપ જેટલું પાણી નાખીને આને મિક્સ કરી લઈશું અને પછી જરૂર મુજબ પાણી નાખીશું. આનું ખીરું છે તે બહુ ઢીલું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, કેમ કે પછીથી આપણે પાલક ને ડુંગળીને બધું એડ કરવાનું છે, તેમાંથી પણ પાણી છૂટશે. એટલે જો વધારે ઢીલું થઈ જશે ખીરું તો ભજીયા એટલા ક્રિસ્પી નહીં થાય. એટલે એકદમ ક્રિસ્પી કરવા માટે આપણે ખીરાને થોડું કઠણ રાખીશું. ફરીવાર મેં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને આને બરાબર મિક્સ કરીને પછી આપણે અડધીથી 1 મિનિટ માટે આને ફેંટી લઈશું, જેથી તેમાં એરેશન થશે. તો જો ફેંટ્યા પછી તમે જોઈ શકો છો કે આનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે અને ખીરું પણ લાઇટ થઈ ગયું છે. તો હવે એની અંદર ધોયેલી પાલક અને કોથમીર બંને એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે ખીરું છે એના કરતાં વધારે આ પાંદડા દેખાઈ રહ્યા છે. તેની સાથે આપણે લાંબી સુધારેલી ડુંગળી એડ કરી દઈએ. અહીં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતના લાંબી સુધારીને લઈ લીધી છે. તમે ઝીણી ઝીણી સુધારીને પણ લઈ શકો છો. તેની સાથે એક મોટા બટેટાને આવી રીતના લાંબી અને પાતળી ચિપ્સમાં કટ કરીને મેં લીધેલું છે. તમે ખમણીને પણ એડ કરી શકો છો. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈએ. આપણે ડુંગળી અને પાલકમાંથી જે પાણી છૂટશે એના કારણે એકદમ સરસ બધું મિક્સ થઈ જશે. સહેજ આપણે દબાવીને આને મિક્સ કરતા જઈશું. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે હાથેથી ચેક કરીએ તો આવી રીતના સરસ ભજીયા વળી જાય છે. ખાલી બધું બાઇન્ડિંગ થાય એટલો જ આપણે લોટ લીધેલો છે, એટલે ભજીયા એકદમ સરસ ક્રિસ્પી થશે. બહુ વધારે લોટ નહીં નાખવાનો, નહીંતર એટલા બધા ક્રિસ્પી નહીં થાય ને ખાવાની મજા નહીં આવે. તો હવે એની અંદર આપણે એક મોટી ચમચી જેટલું ગરમ તેલ નાખી દઈએ. મેં સાઈડમાં તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના ગરમ તેલ એડ કરવાથી અંદર સરસ જાળી પડશે અને ભજીયા ક્રિસ્પી પણ થશે. તો આપણું ખીરું તૈયાર છે. હવે ગરમા ગરમ pakoda તૈયાર કરી લઈએ. અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે અંગૂઠાની મદદથી થોડોક શેપ આપતા જઈને ભજીયા પાડતા જઈશું. આનો શેપ આપણે અનઇવન રાખવાનો છે, તો જ ખાવામાં અને દેખાવામાં એકદમ સરસ લાગશે. અને પાડ્યા પછી તરત જ ઝારાથી હલાવવાના નથી, બબલ્સ થતાં થોડાક ઓછા થાય પછી આપણે આને ઝારાથી પલટાવી લઈશું અને સરસ બદામી કલર આવે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર તળી લઈશું, એટલે અંદરથી પણ કાચા નહીં રહે અને બહારથી પણ એકદમ સરસ ક્રિસ્પી થશે. તો જો આપણા ભજીયા તળાઈ ગયા છે, એકદમ સરસ બદામી કલર આવી ગયો છે. તો આને આપણે કાઢી લઈએ અને ગરમા ગરમ ભજીયાને સર્વ કરી દઈએ. અહીં મેં ભજીયાને ચટણી સાથે સર્વ કર્યા છે. જુઓ, અવાજ પરથી જ તમને ખબર પડે છે કે આપણા pakoda છે અથવા તો ભજીયા છે તે એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. અને ભજીયા સાથે જે ચટણી ખાવામાં આવે છે તેને તમે બનાવીને 6 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે એની ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, જેથી ખાવામાં વધારે ચટપટા લાગે.
તો સમર્થને તો આ ભજીયા ખૂબ જ ભાવ્યા હતા. તમે પણ એક વખત ઠંડીમાં આ ભજીયા બનાવીને ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.